નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET one પરીક્ષા માટેની પ્રશ્નોત્તરી શ્રેણી છે શરૂઆત કરેલ છે, જેમાં આપણે જે પદ્ધતિશાસ્ત્ર કહે છે તો તેના પણ વિડીયો આપણે અપલોડ કરેલા છે વિષય વાઇઝ, તથા જે કન્ટેન્ટ છે એકથી આઠના તો એના પણ આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. મિત્રો, જો તમે ટેટ વનની તૈયારી કરી રહ્યા છો તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેશો. અહીં ખૂબ જ ઉપયોગી જે વિડીયોઝ છે એ બનાવવામાં આવે છે, જેમાં જે પીટીસી ડીએલએડ મટીરિયલ છે તો તેમાંથી પ્રશ્નોત્તરી આધારિત વિડીયોઝ છે એ અહીં બનાવવામાં આવી રહ્યા છે, જે તમને ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે આ વિડીયોમાં આપણે મનોવિજ્ઞાન છે તો મનોવિજ્ઞાનના પ્રશ્નો છે એ જોઈશું. પ્રશ્ન નંબર છે એકસો એક. અત્યાર સુધી મિત્રો સો પ્રશ્નો ક્લિયર કરેલા છે. જો એ વિડીયો બાકી હોય જોવાના તો ડિસ્ક્રિપ્શનમાં જે પ્લેલિસ્ટ છે મનોવિજ્ઞાનની એ આપેલ છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. હવે એકસો એક છે, કઈ અવસ્થામાં વિજાતીય આકર્ષણ, વિજાતીય આકર્ષણ દેખાવ પ્રત્યેની સભાનતા, પોતાનો જે દેખાવ છે તો એના પ્રત્યેની સભાનતા, જાગૃતતા, મતલબ અન્ય પર પ્રભાવ પાડવાના પ્રયત્નો કરે છે. એવી રીતે કઈ અવસ્થા છે જેમાં વિજાતીય આકર્ષણ જોવા મળે છે, દેખાવ પ્રત્યે ખૂબ જ જાગૃત હોય છે, સભાન હોય છે અને અન્ય પર પ્રભાવ પાડવા માટે ખૂબ જ પ્રયત્નશીલ હોય છે? તો તરુણાવસ્થામાં. કઈ અવસ્થામાં? તો તરુણાવસ્થા, એટલે કે બારથી એકવીસ વર્ષની જે અવસ્થા હોય છે તો એ અવસ્થામાં તરુણ વિજાતીય આકર્ષણ તરફ આકર્ષાય છે, દેખાવ પ્રત્યે ખૂબ જ સભાન બને છે, જાગૃત બને છે અને અન્ય પર પોતાનો પ્રભાવ પાડવા માટે એ પ્રયત્નશીલ રહે છે. પ્રશ્ન બે જોઈશું, કઈ અવસ્થામાં બાળક જેને પોતાના મનનો હીરો એટલે કે આદર્શ માને છે તેની પ્રશંસા કરવી, તેનું અનુકરણ કરવાની વૃત્તિ, એટલે કે એ જેને પોતાનું રોલ મોડલ માને છે, હીરો માને છે, એ જેવું કરે છે એવું શું કરે છે, પોતે કરવાનો પ્રયત્ન કરે છે, અનુકરણ કરવાની વૃત્તિ કરે છે, એટલે કે વીર પૂજા તેનામાં જોવા મળે છે. તો તરુણાવસ્થા બારથી એકવીસ વર્ષ. કઈ અવસ્થા? તો તરુણાવસ્થા છે. તો એ અવસ્થામાં આ જે બાળક છે તો પોતાના મનનો હીરો છે એ આદર્શ કોઈકને માને છે અને એ પ્રમાણે એ શું કરે છે, એનું અનુકરણ કરે છે. આ કિશોરાવસ્થા પણ કહી શકીએ. હવે ઘણી વખત આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલ છે કે વીર પૂજા, વીર પૂજા કઈ અવસ્થામાં જોવા મળે છે? તો તરુણાવસ્થા, બારથી એકવીસ વર્ષ. હવે એકસો ત્રણ નંબરનો પ્રશ્ન છે, તરુણાવસ્થામાં શું વધુ જોવા મળે છે? જે તરુણા અવસ્થા છે એમાં તો શું વધુ જોવા મળતું હોય છે? તો કલ્પના શક્તિ. શું? કલ્પનાશીલતા અને લાગણીશીલતા. કલ્પનાશીલતા અને અતિ લાગણીશીલતા આ અવસ્થામાં ઘણી જોવા મળે છે. તરુણ છે એ પોતાના શું કલ્પનાના જીવનમાં રાચતો હોય છે, એ એની કલ્પનાની દુનિયામાં શું એ રહેતો હોય છે અને એનો સ્વભાવ કેવો હોય છે? તો લાગણીસભર હોય છે, વધુ પડતી એનામાં લાગણી આપણને જોવા મળે છે. એકસો ચાર નંબરનો પ્રશ્ન છે, બાળક કયા ગાળામાં ભૌતિક કૌશલ્યના વિકાસ સાથે જાતિગત ભૂમિકા શીખે છે? બાળક છે તો એ કયા ગાળામાં ભૌતિક કૌશલ્યના વિકાસ સાથે, કયું કૌશલ્ય? તો ભૌતિક કૌશલ્યના વિકાસ સાથે જાતિગત ભૂમિકા ભૂમિકા શીખે છે. તો એ પણ કઈ આવશે? તરુણાવસ્થા, બારથી એકવીસ વર્ષનો સમયગાળો. તો આ જે પાછળ આ લખ્યું છું મિત્રો બારથી એકવીસ વર્ષ, તો શું થશે? એ તમારે એ વારંવાર રિવિઝન થતાં એ શું થઈ જશે? દિમાગમાં ફિટ થઈ જશે કે તરુણાવસ્થા તો બારથી એકવીસ વર્ષ એ રીતે. એકસો પાંચ છે, કઈ અવસ્થામાં સ્વાવલંબન અને સ્વાતંત્ર્ય માટેની તીવ્ર ઝંખના જોવા મળે છે? કઈ એવી અવસ્થા છે? તો સ્વાવલંબન. સ્વાવલંબન એટલે કે પોતાના પર જ આધાર રાખવો, અન્ય પર નહીં, પરાવલંબી નહીં, બીજા પર આધાર નહીં રાખવાનો, પણ સ્વાવલંબન, આત્મનિર્ભર કહેવાનો મતલબ. અને સ્વાતંત્ર્ય માટેની તીવ્ર ઝંખના જોવા મળે છે. તો તરુણાવસ્થા આવશે બારથી એકવીસ વર્ષના સમયગાળા દરમિયાન. એકસો છ નંબર છે, કારકિર્દી, લગ્ન અને કુટુંબ જીવનની પૂર્વ તૈયારી કયા ગાળામાં જોવા મળે છે? એટલે કે કારકિર્દી છે, લગ્ન છે અને કુટુંબ જીવનની પૂર્વ તૈયારી. કેવી તૈયારી? તો પૂર્વ તૈયારી તો કયા ગાળામાં જોવા મળતી હોય છે? તો તરુણાવસ્થા બારથી એકવીસ વર્ષના ગાળા દરમિયાન કારકિર્દી બનાવી અને પોતાના પગ પર પગભર થવાની, લગ્ન કરવાની અને કુટુંબ જીવનની પૂર્વ તૈયારીઓ શરૂ થઈ જતી આપણને જોવા મળે છે. પછી એકસો સાત, તો હતાશા, સંઘર્ષ અને મૂંઝવણનો ગાળો. હતાશા, સંઘર્ષ છે અને મૂંઝવણનો ગાળો તો કયો કહેવાશે? તો તરુણાવસ્થા, જે બારથી એકવીસ વર્ષનો ગાળો છે એ કહેવાશે.
એકસો આઠ નંબર છે, તરુણાવસ્થામાં તરુણને માતા પિતા અને શિક્ષક તરફથી, જે તરુણાવસ્થા છે તો એ અવસ્થામાં તરુણ જે છે એને માતા પિતા અને શિક્ષક તરફથી તો મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન મળે તે ખૂબ જ જરૂરી છે. તરુણાવસ્થામાં શું છે કે ઘણા ફેરફાર બાળકના વર્તનમાં જોવા મળે છે, તો એ વર્તનને અનુલક્ષીને માતા પિતા તેમજ શિક્ષક તરફથી એને મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન મળવું ખૂબ જ જરૂરી છે. એકસો નવ છે, પુખ્તાવસ્થા અથવા યુવાવસ્થાનો સમયગાળો. કયો સમય આવ્યો હવે? તો પુખ્તાવસ્થા કહીશું અથવા તો યુવાવસ્થા કહીશું. એનો સમયગાળો કયો થશે? તો એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધીનો જે સમયગાળો છે તે. તો આ એકવીસ વર્ષથી ચાલીસ વર્ષનો સમયગાળો છે એ પુખ્તાવસ્થા અથવા તો યુવાવસ્થાનો સમયગાળો કહેવાશે. પ્રશ્ન નંબર છે એકસો દસ, કઈ અવસ્થામાં શારીરિક અને બૌદ્ધિક પરિપક્વતા જોવા મળે છે? કઈ એવી અવસ્થા છે જેમાં શારીરિક પરિપક્વતા સાથે સાથે બૌદ્ધિક પરિપક્વતા, શારીરિક એટલે કે શરીરને લગતી પરિપક્વતા અને બૌદ્ધિક એટલે કે માનસિક, મનને મનથી મક્કમતા, મનથી મક્કમતા અને શરીરથી મક્કમતા કહીએ તો જોવા મળે છે. તો જવાબ આવશે પુખ્તાવસ્થા અથવા તો યુવાવસ્થા. એકવીસ વર્ષથી ચાલીસ વર્ષનો જે સમયગાળો છે તો એ અવસ્થામાં શારીરિક પરિપક્વતા અને બૌદ્ધિક પરિપક્વતા જોવા મળે છે. એકસો અગિયાર નંબર છે, કાંઈક સિદ્ધ કરવાની પ્રેરણા કઈ અવસ્થામાં જોવા મળે છે? કાંઈક સિદ્ધ કરવાની એટલે કે મેળવવાની પ્રેરણા તો એ કઈ અવસ્થામાં જોવા મળે છે? તો જવાબ આવશે પુખ્તાવસ્થા અથવા તો યુવાવસ્થા. એકવીસ વર્ષથી ચાલીસ વર્ષનો જે સમયગાળો છે એ દરમિયાન કંઈક મેળવવાની જે સિદ્ધ કરવાની પ્રેરણા છે એ જોવા મળતી હોય છે. એકસો બાર નંબર છે, મહાન શોધકો. મહાન શોધકો કે જેને જેને ખૂબ જ સુપ્રસિદ્ધ મહાન એવી શોધ કરેલી છે એવા, પછી સર્જકો અને વૈજ્ઞાનિકો કયા ગાળા દરમિયાન જ વિશિષ્ટ કાર્યો કર્યા છે? તો આ મહાન શોધકો છે, સર્જકો છે અને વૈજ્ઞાનિકો એ છે, તો એમને એમના ઉંમરના કયા ગાળા દરમિયાન એમણે વિશિષ્ટ કાર્યો કર્યા છે? તો એમને ઉંમરના પુખ્તાવસ્થા અથવા તો કહીએ તો યુવાવસ્થા એટલે કે એકવીસ વર્ષથી ચાલીસ વર્ષના સમયગાળા દરમિયાન એમને મહાન શોધ તો સર્જના અને વિજ્ઞાનની જે શોધો છે એના માટે એમને વિશિષ્ટ કાર્યો કરેલ છે. એકસો તેર નંબર છે, વ્યવસાય અને લગ્ન બાદ કૌટુંબિક જવાબદારી સાથે સામાજિક રીતે પરિપક્વતા કયા સમયગાળા દરમિયાન ખૂબ વિકાસ પામે છે? વ્યવસાય વ્યવસાય એટલે કે નોકરી ધંધાની વાત કરવામાં આવી છે. અને લગ્ન બાદ એટલે કે પરણ્યા પછી કૌટુંબિક જે જવાબદારી છે, એટલે કે એક પોતાની જે પરિવારની જે જવાબદારી છે એની સાથે સાથે સામાજિક રીતે, એટલે કે માનવી છે તો એ પોતાના શું સમાજમાં રહેતો હોય છે, તો એ સમાજ માટે એની જે પરિપક્વતા છે એ તો એ કયા સમયગાળા દરમિયાન ખૂબ વિકાસ પામે છે? તો એ આવશે પુખ્તાવસ્થા અથવા તો યુવાવસ્થા. એકવીસ વર્ષથી ચાલીસ વર્ષનો જે સમયગાળો છે તે દરમિયાનની આ જે પરિપક્વતા છે એ ખૂબ વિકાસ પામે છે. એકસો ચૌદ છે પ્રૌઢાવસ્થાનો સમયગાળો. પ્રૌઢાવસ્થાનો જે સમયગાળો છે તો એ કયો છે? કયો સમયગાળો પ્રૌઢાવસ્થાનો છે? તો ચાલીસ વર્ષથી સાહીઠ વર્ષ સુધી, ચાલીસ વર્ષથી સાહીઠ વર્ષ સુધીનો જે સમયગાળો છે તો એ પ્રૌઢાવસ્થાનો સમયગાળો કહેવાશે. એકસો પંદર છે, કઈ અવસ્થામાં વ્યક્તિ પોતાની સફળતાને ટકાવવાનો પ્રયાસ કરે છે? એવી કઈ અવસ્થા છે કે વ્યક્તિને જે સફળતા મળેલી છે તો એ સફળતા ટકી રહે એના માટે એ પ્રયત્ન કરતો હોય છે? તો પ્રૌઢાવસ્થામાં એ એને મેળવેલી સફળતા છે, જીવનમાં જે એને જે સફળતા મેળવેલી છે તો એ સફળતા ટકી રહે એના માટે પ્રયાસ કરે છે, તો એ છે પ્રૌઢાવસ્થા. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને અવશ્ય લાઇક કરજો, તેમજ તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ટેટ વનની તૈયારીમાં આ વિડીયો ખૂબ જ મદદરૂપ બને. એકસો સોળ નંબર છે, વ્યક્તિમાં શારીરિક માનસિક શક્તિમાં ઘટાડો કઈ અવસ્થામાં જોવા મળે છે? વ્યક્તિ છે એની શારીરિક શરીરને લગતી શું શક્તિ છે એમાં ઘટાડો અને માનસિક એટલે કે મનને લગતી જે શક્તિ છે, જેમ કે યાદ શક્તિ છે, તો આવી બધી બાબતોમાં ઘટાડો કઈ અવસ્થામાં જોવા મળે છે? તો પ્રૌઢાવસ્થા. કઈ અવસ્થા છે? તો પ્રૌઢાવસ્થામાં શારીરિક માનસિક શક્તિમાં ઘટાડો જોવા મળે છે. એકસો સત્તર નંબર જોઈએ, વૃદ્ધાવસ્થાનો સમયગાળો જણાવો. વૃદ્ધાવસ્થાનો સમયગાળો થશે તો સાહીઠ વર્ષ પછીનો. કયો? સાહીઠ વર્ષ પછીનો જે સમયગાળો છે એ વૃદ્ધાવસ્થાનો સમયગાળો કહી શકાય. એકસો અઢાર નંબર છે, વૃદ્ધાવસ્થા દરમિયાન શું શું જોવા મળે છે?
તો વૃદ્ધાવસ્થા દરમિયાન કયા કયા લક્ષણો છે તો એ વૃદ્ધ વ્યક્તિમાં જોવા મળતા હોય છે. એક તો છે શક્તિ, એટલે કે શક્તિની બાબતમાં કહીએ તો એની જે શારીરિક શરીરની જે શક્તિ છે એ કમજોર પડવા માંડે છે. સ્મૃતિ, યાદશક્તિ પર અસર પડે છે, યાદશક્તિ પણ કમજોર થવા માંડે છે. રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો, એની જે રોગો સામે લક્ષણ આપવા માટે રક્ષણ આપવા માટેની જે શક્તિ છે એમાં પણ ઘટાડો જોવા મળે છે. વધુ લાગણીશીલતા, તો વૃદ્ધાવસ્થા દરમિયાન વ્યક્તિ છે એ વધુ લાગણીશીલ હોય છે. પછી ભૂતકાળની વાતો વધુ કરે છે. તો આ અવસ્થામાં વ્યક્તિને પોતાનો ભૂતકાળ, જે એની યુવાનીનો સમય છે, એનો બાળપણનો સમય છે, તો આ બધું એ શું કરે છે? વધુ યાદ કરે છે અને એ ભૂતકાળની વાતો વધુ કરે છે. આર્થિક અસલામતી, એટલે કે પૈસા ટકે શું અસલામતી અનુભવતા હોય છે. સમય કેમ પસાર કરવો એ સમય સમસ્યા. તો વૃદ્ધાવસ્થા દરમિયાન વૃદ્ધ વ્યક્તિને સમય કેવી રીતે પસાર કરવો, દિવસ કેવી રીતે પસાર કરવો, તો એ એમના માટે ખૂબ જ મોટી સમસ્યા રહેલી હોય છે. જો યુવાવસ્થામાં યોગ્ય આયોજન કર્યું હોય તો વૃદ્ધાવસ્થા સારી રીતે પસાર કરી શકાય છે. જો યુવાવસ્થામાં યોગ્ય રીતે આયોજન કરવામાં આવેલ હોય તો વૃદ્ધાવસ્થામાં સારી રીતે પસાર કરી શકાય છે. આ વાક્ય કહેવા કહેવા એ માંગે છે કે યુવાવસ્થામાં જો આર્થિક બાબતમાં યોગ્ય રીતે બચત કરેલ હોય, યોગ્ય રીતે, તો વૃદ્ધાવસ્થામાં એમને આર્થિક અસલામતીનો સામનો કરવો પડતો નથી. એકસો ઓગણીસ, હિન્દુ શાસ્ત્રો પ્રમાણે જીવન વિકાસની કેટલી અવસ્થાઓ છે? હિન્દુ શાસ્ત્ર પ્રમાણે છે તો જીવન વિકાસની તો ચાર અવસ્થા છે. કઈ કેટલી છે? ચાર. કઈ કઈ? તો એક બ્રહ્મચર્યાશ્રમ, પછી છે ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, પછી સંન્યાસાશ્રમ. તો આ ચાર અવશ્ય જે અવસ્થા છે એ હિન્દુ શાસ્ત્રો પ્રમાણેની છે. પછી પ્રશ્ન એકસો વીસમો જોઈએ, બ્રહ્મચર્યાશ્રમનો સમયગાળો. તો બ્રહ્મચર્યાશ્રમનો જે સમયગાળો છે તો એ બાળકના જન્મથી પચીસ વર્ષ સુધીનો જે સમયગાળો છે તો એને બ્રહ્મચર્યાશ્રમનો સમયગાળો કહી શકીએ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, વિડીયોને અવશ્ય લાઇક કરજો, તેમજ મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. આપણી Yana Academy એપ્લિકેશન છે તેમાં પણ આ પ્રશ્નોત્તરી આધારિત જે વિડીયો લેક્ચર છે તેમાં પણ તમને ટેટ વનનો કોર્સ ઉપલબ્ધ થશે, જે ફક્ત મંથલી નવ્વાણું રૂપિયાના સબસ્ક્રિપ્શન પ્લાનથી છે. તો એ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો.